ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. ગાંધીજી અમર રહો, ગાંધીજી અમર રહો, ગાંધીજી અમર રહો, ભગતસિંહ અમર રહો, ભગતસિંહ અમર રહો, ભગતસિંહ અમર રહો. રણ બચાવો, ભૂમાફિયા ભગાવો, રણ બચાવો, ભૂમાફિયા ભગાવો, રણ બચાવો, ભૂમાફિયા ભગાવો, ઘુડખર બચાવો, ભૂમાફિયા ભગાવો, ઘુડખર બચાવો, ભૂમાફિયા ભગાવો, ઘુડખર બચાવો, ભૂમાફિયા ભગાવો.
મારું નામ રાજુભાઈ ઓલીણી, કાનમેર ઉપસરપંચ છું. અને જે અનશન ઉપર રણમાં ભૂમાફિયા માટે જે માતૃભૂમિની જે સંસ્થાએ લડત ચલાવી છે એ બહુ સત્ય છે અને ખેડૂત માટે જ લડત કરી રહ્યા છે. જે અત્યારે હાલે કાનમેર સીમની અંદર જે આ લડત ચાલુ છે, આજે કાનમેર ખેડૂતોને ખરેખર મોટું નુકસાન જે આ ઘુડખરોમાં થઈ રહ્યું છે અને જે ભૂમાફિયાએ ગેરકાયદેસર બંધારણ કરી અને મીઠાનો જે મોટો ઉદ્યોગ કરી રહ્યા છે એને ખરેખર તંત્રને દેખાતું ન હોય એવું લાગી રહ્યું છે, પણ દેખાય છે, પણ એ લોકોને તોડપાણી કરીને બેસી રહ્યું છે અને તંત્રને કાંઈ દાદ દેવો નથી. આવું મેં અનેક વખત પોતે રજૂઆત કરેલી છે અને અત્યારે હાલે પણ રજૂઆત કરી છે, તો એ લોકો જે તેના બહાના બતાવી અને કોઈ દાદ આપતા નથી અને જે કોઈ પણ રજૂઆત કરે છે એને રજૂઆતને દાદ આપતો નથી. પણ આજથી હું પોતે કાનમેર ઉપસરપંચ અને જે આ સંસ્થા જોડાય અત્યારે અનશન ઉપર 6 દિવસથી બેઠી છે, એની સાથે જો જરૂર પડશે તો હું મારા એક નહીં પણ 51 લોકોને સાથે લઈ અને આ સંસ્થાની અંદર લડત કરીશ એવી ખાતરી આપું છું.
રામજીભાઈ રાણાભાઈ ભાટી, કાનમેર સરપંચશ્રી. અને આ છઠ્ઠો દિવસ છે અનશનમાં, જે અન્ન નથી લેતા, પાણી ઉપર અનશન કરી રહ્યા છે કાનમેર અભયારણ્યમાં. જે અભયારણ્યમાં અમારા કાનમેરની જમીન, મીઠી જમીનમાં કાયદેસરની જે પંચાયતની ગૌચર જમીન ઉપર જો થાંભલા અટકાવતા હોય લોકો, થાંભલામાં અભયારણ્ય નડતું હોય તો આ અભયારણ્ય જમીન ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને મોટા મોટા જે અત્યારે બંધપારો કરી રહ્યા છે એ સખત અટકાવવો જોઈએ સાહેબ.
અને તંત્રને તમે શું સંદેશ આપશો?
તંત્રને એ જ સંદેશ આપું છું કે આ બાજુ જે કાંઈ ભૂમાફિયા હોય એને તાત્કાલિક આ તંત્રની સર્વત્ર નોંધ લે અને તાત્કાલિક એને હટાવે.
આ ગુટખોરો બધા સીમાડામાં આવે છે અને રણમાં મીઠાના મોટા મોટા આગરો ગેરકાયદેસર કરી નાખ્યા છે મોટા મોટા પાલટીઓએ. અને આ ગુટખોરો બધા અમારા સીમાડામાં કાંઈ રહેવા દેતા નથી અને અમારે વ્યાજે પૈસા લે અને અમે આ ખેતી કરતા હોઈએ અને દેવા ટાણે જ્યાં લેવાનું થાય ત્યાં ગુટખોરો બધું ખાઈ જાય છે. રાત કે દી ચોકી કેટલી કરવી? તો આનું આ તંત્ર તરત ધ્યાન દે.
અને અનશન ઉપર બેઠેલા છે એને
અને અનશન ઉપર જે બેઠેલા છે માણસો, એને કાંઈ તકલીફ પડશે તો એમની લારે છીએ અમે. 100-200 માણસ લઈને અમે આવશું.
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
અમારી એ માંગ છે કે તરત તરત આ રણ છે ને બંધ થઈ જવું જોઈએ અને ગઢખોરો બિચારા અહીંયા રહેતા થવા જોઈએ અને ખેડૂત અમે એના છૂટા થઈ જઈએ, નકર બહુ હેરાન થઈ ગયા છીએ.
રમજુ ખમીસા પરીખ. મારા ભૂમાફિયા વિશે એ કહેવાનું છે કે આ ગુરખરની જમીન આ લોકો ગેરકાયદેસર પારા બાંધી ને આ લોકો બંધ કરી નાખી છે. બીજો વિષય એ છે કે સાગર ખેડૂત જ્યાં સુરબારી, ચેરાવન, વેરા આ લોકો પગડિયા, એના લોકો કને લાયસન્સ છે કે આ મચ્છીમાર કરીને ગુજારણ ચલાવે છે. તો આ રણમાં જે ઢોરા નેસ આવેલ છે સુરબારી આજના મારિયા પટા બે બાજુમાં, એ લોકો મચ્છી મારવા જાય છે તો અંદર એ લોકોને મચ્છી બી નથી મારવા દેતા, નથી એ લોકોને લોધ કરવા દેતા. અંદર જાય છે તો ખોટી રીતે એને દાંત ધમકી દઈને ખોટા કેસથી ફસાવી નાખે છે. એ લોકો કને પગડિયાનું લાયસન્સ પણ છે એ લોકો કને. પણ અમને એ કહેવાનું, તંત્રને કહેવાનું છે કે આ 5-6 દી થયા અનશન ઉપર બેઠા છે આ લોકો, હજી સીધું કોઈ તંત્ર જાગૃત થયો નથી ને આગળ નહીં તંત્ર જાગૃત થાય તો કાલ કદાચ અમે સાગર ખેડૂત એ લોકો સાથે અમે અનશન પણ જોડાવ છીએ.
કચ્છના નાના રણનું ઘુડખર બચાવો, કચ્છનું નાનું રણ બચાવો તેના અનુસંધાને જેથી અનશન આંદોલન ઉપર શિવભા જાડેજા અને વિરમ ભુવાજી અને જેથી ભાઈઓ બેઠા તેમને કચ્છ જિલ્લા માલધારી વિકાસ સંગઠન જાહેર સમર્થન આપ્યું છે. આજે 6 દિવસ થયા છતાંય દબાણકારો વિરુદ્ધ જે ભૂમાફિયા અને ગુંડા લોકો છે તેમના વિરુદ્ધ તંત્ર દ્વારા 6-6 દિવસ થયા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને જે તે જવાબદાર અધિકારીઓ છે પોતાની જવાબદારીમાંથી ભાગી રહ્યા છે અને અવારનવાર પોતાની જવાબદારીમાં ભાગી રહ્યા છે. અને શિકારપુર મધ્યે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે તે સ્ટે આપ્યો છે તે હાઈકોર્ટના ઓર્ડરનો બાનું કાઢી અને કચ્છના નાના નાનું રણ છે તે જેથી ગુજરાત હાઈકોર્ટનો સ્ટે છે તેના અનુસંધાને અમે કાર્યવાહી ન કરી એવું અવારનવાર કહેવામાં અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પણ નામદાર હાઈકોર્ટનો અમે પણ આદર કરીએ છીએ અને ચોક્કસ આવનારા સમયમાં કરતા રહીશું. પણ નામદાર હાઈકોર્ટે જે તે ઓર્ડર કર્યું છે એ સીમિત જગ્યા પૂરતું છે. કચ્છનું નાના રણમાં 85,000 એકર જમીનમાં દબાણ છે, એટલે જે તે અધિકારીઓ છે એ જે હાઈકોર્ટનો ઓર્ડર છે તેનો ખરેખર ઉલ્લંઘન કરે છે અને જે તે ઓર્ડર છે એ આપણે શિકારપુર પૂરતો સીમિત છે, ત્યાંથી ત્યાં નાના કચ્છના નાના રણમાં ઘુડખર અભયારણ્યની જે તે જમીન છે તેના પૂરતો સીમિત છે. આ લડાઈ અમારી કોઈ વ્યક્તિગત કોઈ એક સોલ્ટવાળાથી નથી અને કચ્છના નાના રણમાં જે તે દબાણકારોએ દબાણ કર્યું છે તે સમગ્ર દબાણકાર બધા વિરુદ્ધ છે અને તે માલધારી સમાજનું કામ પણ ન હોય તેનું દબાણ એ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને હાઈકોર્ટનો જે તે ઓર્ડર છે તેનો અમે આદર પણ કરીએ છીએ. અને જે ઓર્ડર છે શિકારપુર જે ફાટક આવે ને પૂર્વ દિશામાં જે તે જમીન આવેલી છે એના પૂરતો છે અને અધિકારીઓ પાસે એના નકશા પણ છે અને અધિકારીઓ ખાલી બાના બતાવે છે કે હાઈકોર્ટનો ઓર્ડર છે એટલે કચ્છનો નાના રણમાં જે તે મીઠા ઉદ્યોગવાળા એટલે અમે કાર્યવાહી નથી કરતા. ઓર્ડર છે એક જગ્યા પૂરતો સીમિત છે અને વધારાની 75,000 આપણે 85,000થી વધારે એકર જમીનમાં દબાણ છે કચ્છના નાના રણમાં અને ઓર્ડર છે અને જે તે ઓર્ડર છે એ જગ્યા શિકારપુર મધ્યે આવેલી છે. એટલે કાનમેર, માણાબા, ભીમદોકો આ જગ્યા ત્યાં નથી આવેલી. અધિકારીઓ અમને અવારનવાર ગુમરાહ કરે છે. આવનારા સમયમાં અમે ચોક્કસ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને સૂત્રોના હવાલેથી પણ અમને એવા સમાચાર મળ્યા છે. જે હાઈકોર્ટનો જે તે ઓર્ડર છે એમાં સરકાર દ્વારા એજીપીની પણ નિમણૂક કરી છે. વહેલી તકે કોર્ટ ચુકાદો આવશે એવી પણ અમે અપેક્ષા રાખી છે.
અને ભૂમાફિયાઓ દ્વારા જે ઇન્કમટેક્સના દરોડા પડ્યા હતા એના વિશે શું કહેશો આપ?
ભૂમાફિયાઓ દ્વારા ઇન્કમટેક્સના જે તે સોલ્ટવાળા ઉપર દરોડા પડ્યા હતા એમને એવા સમાચારના માધ્યમથી જાણવા મળ્યું હતું. પણ કોઈ ઉપર અમે વ્યક્તિગત આક્ષેપ નથી કરતા, પણ એવું કચ્છના નાના રણમાં જે તે દબાણકારો છે એમના ઉપર આપણે ઇન્કમટેક્સના દરોડા પડ્યા હતા અને ઘણી બધી બેનામી સંપત્તિ પણ આપણે હાથ લાગી છે એવા અમને સૂત્રોના હવાલેથી મેસેજ અમને મળ્યા હતા. આવનારા સમયમાં જેથી હાઈકોર્ટનો જે તે ઓર્ડર છે એના સિવાયની જગ્યા રહી તેના ઉપર વન અને અભયારણ્ય વિભાગ જો કાર્યવાહી નહીં કરે તો અમે ચોક્કસ ઉચ્ચ કક્ષાએ આ બાબતની રજૂઆત કરશું અને જરૂર પડે જે તે અનશન આંદોલનકારી જે અમે અનશન ઉપર બેઠા છીએ જરૂર પડે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને જરૂર પડે ચોક્કસ વધારાની જગ્યા જે છે તે બાબતે ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆત કરશું, જરૂર પડે અમે ગાંધીનગર જે વન અને પર્યાવરણ વિભાગ સમક્ષ રજૂઆત કરશું, સચિવ અને જે તે મંત્રી છે તેના સમક્ષ પણ.
રિપોર્ટ કર્યો બધાનો, બધાના ભૂખના લીધે બધાને ગેસ થઈ ગયો છે. પછી ચક્કર આવવાની બધાને ફરિયાદ છે અત્યારે કે ચક્કર આવી રહ્યા છે. અને બધાનું સુગર લેવલ ચેક કર્યું, બધાનું સુગર લેવલ 100ની આજુબાજુ છે અને બ્લડ પ્રેશર બધાનું વધારે છે.
અને આ બાબતે તમે મેડિકલ બાબતે શું સલાહ આપશો?
જલ્દીમાં જલ્દી આમને ખોરાક લઈ લે અને એમનું સુગર લેવલ સારું થઈ જાય અને એમની જે માગો છે એ પૂરી થતી હોય.